નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું થાલીપીઠની રેસીપી. આ મહારાષ્ટ્રમાં ખૂબ જ લોકપ્રિય છે અને આને બનાવવી પણ ઇઝી છે. તમે આને ફરાળમાં પણ ખાઈ શકો છો, આને તમે સાબુદાણાની રોટલી પણ કહી શકો છો. અમે એક ચમચી તેલમાં બનાવ્યું છે, તો તમે ડાયટ કોન્શિયસ હોય તો તમે તે પણ ખાઈ શકો છો. આ બનાવવી ખૂબ જ ઇઝી છે અને ટેસ્ટમાં તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એને બાળકોને, મોટેરાઓને કે કોઈને પણ આપી શકો છો. મહારાષ્ટ્રમાં આ ખૂબ જ લોકપ્રિય છે. આપણે તેને આરામથી ઘરે બનાવી શકીએ છીએ. આમાં સાબુદાણા અને બટેકાનો જ વસ્તુનો યુઝ થયો છે, તો તમે એને ફરાળમાં પણ આરામથી બનાવી શકો છો. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ મહારાષ્ટ્રીયન રેસીપી થાલીપીઠ. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે મેં અહીંયા એક કપ સાબુદાણા લીધા છે. તમે જેટલા પણ લેવા હોય, નાની કે મોટી વાટકી લઈ શકો છો. અહીંયાથી તમે જે ફોટોમાં જોયા તે સાઇઝના આપણે પાંચ, તો તે પ્રમાણે મેં એક કપ લીધા છે. તમે અહીંયા ઓછા કરવા હોય તો અડધો કપ પણ લઈ શકો છો. હવે તેને આપણે ત્રણથી ચાર વખત ધોઈને આપણે પલાળી દઈશું. બે કપ પાણીમાં આપણે એને અડધો કલાક સુધી પલાળી રાખીશું. હવે આ અડધો કલાક થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો એકદમ ફૂલીને ડબલ થઈ ગયા છે. તો આપણે તેને પાણી નિતારી લઈશું. આપણે એને કાણાવાળા વાટકામાં આવી રીતે બે કલાક સુધી નીતરવા દઈશું, જેથી એમાં જેટલું પણ પાણી હોય તે નીતરી જાય અને આપણા સાબુદાણા એકદમ છૂટા થઈ જાય. હવે બે કલાક થઈ ગયું છે, તો આપણે એને એક બોલમાં કાઢી લેશું. અહીંયા મેં એક કપ બાફેલા બટેટાને મેશ કરીને લીધા છે. તમે જેટલા સાબુદાણા લીધા હોય તેટલો જ બાફેલા બટેટાનો માવો લેજો. હવે તેમાં આપણે ત્રણથી ચાર મોટી ચમચી ધાણા ભાજી સમારીને નાખી દઈશું. તેમાં આપણે ચાર મોટી ચમચી જે આપણે સિંગદાણાનો પાવડર આવે તે લઈ લઈશું. આ અધકચરો પીસેલો છે, તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. જો તમે ફરાળમાં ખાતા હોય તો ધાણા જીરું સ્કીપ કરી શકો છો. અહીંયા હું અડધી ચમચી મરી પાવડર નાખી દઈશ અને મીઠું પણ નાખી દઈશ. અડધી ચમચી નાની ખાંડ નાખી દઈશ. તીખાસ માટે એક મોટું લીલું મરચું ઝીણું કાપીને નાખી દઈશ. અહીંયા હું અડધી ચમચી ફુદીનાનો પાવડર લઉં છું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક ચમચી આપણે લીંબુનો રસ લઈ લઈશું. તમે ફુદીનાનો પાવડર જરૂરથી નાખજો, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે ઈચ્છો તો અંદર લીમડો કાપીને પણ નાખી શકો છો. હવે તેને તમે ચમચીથી કે હાથેથી મિક્સ કરી શકો છો. હાથેથી મિક્સ કરો જેથી એકદમ સરસ મિક્સ થઈ જાય.
જો તમને જરૂર લાગે કે અહીંયા સાબુદાણા છૂટા પડે છે, બટેટા ઓછા લાગે છે, તો થોડાક બટેટા વધારે પણ નાખી શકો છો. હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તમે આને મિક્સ કરીને પણ આવી રીતે રાખી શકો છો. જ્યારે પણ થાલીપીઠ બનાવવાની ઈચ્છા થાય તો તમે એને બનાવી શકો છો. સવારના બનાવવી હોય તો પણ બનાવી શકો છો. હવે આપણે પ્લાસ્ટિક લઈ લઈશું અને તેને થોડું તેલ લગાવી દઈશું જે ચોટે નહીં. હવે થોડુંક પોર્શન આપણે લઈ લઈશું અને એને થોડું થોડું ગોળ કરી લઈશું પહેલાં. અને જો હાથમાં તમને એવું લાગે ચીટકતું હોય તો થોડુંક હાથ તેલવાળો કરી લેવો અને આવી રીતે દબાવતું જવું અને ગોળ આકાર આપતું જવું. આપણે જેમ રોટલી કે રોટલા આવી રીતે બનાવીએ પ્લાસ્ટિકમાં એવી રીતે જ. અને સાઈડમાં વધારે ફાટતું જાય તો એને દબાવતું જવું. હવે એકદમ સરખું ફ્લેટ થઈ જાય એટલે વચ્ચે થોડું કાણું પાડી દેવું. કાણું ના પાડો તો પણ ચાલે. હવે આપણે એક નોનસ્ટિકનો તવો ગરમ કરવા મૂકી દઈશું. જો તમે લોખંડની તવી લેવી હોય તો તે પણ લઈ શકો છો. હવે તેમાં અડધી ચમચી આપણે તેલ નાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે જે આપણે થાલીપીઠ બનાવી હતી તે પ્લાસ્ટિકમાંથી કાઢીને સીધું આમાં નાખી દઈશું. હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દઈશું. જ્યાં સુધી નીચેનો ભાગ કડક ના થઈ જાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તમે ઈચ્છો તો સાઈડમાં આપણે તેલ પણ નાખી શકો છો. અહીંયા મેં અડધી ચમચી પહેલાં તેલ નાખ્યું હતું અને એક ચમચી અત્યારે હું તેલ નાખીશ, એટલે ટોટલ દોઢ ચમચી જેટલું તેલ નાખીશું ફરતે. અને ત્રણથી ચાર મિનિટ આવી રીતે જ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેજો. જો તમારે કામ હોય તો તમે લો ફ્લેમ ઉપર પણ ચડવા દઈ શકો છો, પણ હાઈ ફ્લેમ ઉપર ના કરતા, નહીંતર એ કાચું રહેશે અને બળી પણ જશે જલ્દીથી. હવે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે તો આપણે એને ફેરવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ નીચેનું પણ કડક પણ થઈ ગયું છે. હવે આને બીજી બાજુ પણ આપણે આવી રીતે ચડવા દઈશું ત્રણથી ચાર મિનિટ. ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે સેજ ફેરવીને જોઈ લેવું કે કડક થઈ ગયું છે કે નહીં. કડક થઈ ગયું છે. હવે આ બંને બાજુથી કડક થઈ ગયું છે તો આપણે એને લઈ લેશું અને આવી રીતે જ બીજા તમે બનાવી શકો છો જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ખાવાની. આ મસાલાના તમે ફ્રીઝમાં એક દિવસ સુધી રાખી શકો છો, તો એટલે જ્યારે પણ બનાવવાનું મન થાય ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો. સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો. હવે આપણે એને સર્વ કરીશું. મેં અહીંયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. જો તમે ફરાળમાં બનાવતા હોય તો તમે દહીં સાથે પણ સર્વ કરી શકો છો.
આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવું તો ખૂબ જ ઇઝી છે. જો તમે ફ્રીજમાં રાખતા હોય તો સવારે નાસ્તામાં આપે કે ટિફિનમાં કે ગમે તેમાં પણ આપી શકો છો. આ બનાવવામાં ઇઝી લાગે છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો નેક્સ્ટ ટાઈમ તમે જરૂર ટ્રાય કરજો આ રેસીપી. મારી રેસીપી ગમી હોય તો કમેન્ટ કરીને મને જરૂર કહેજો કે રેસીપી કેવી લાગી. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. રેસીપી ખૂબ જ ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને તેને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા. રેસીપી ના ગમી હોય તો ડિસલાઇક પણ કરજો, કંઈ વાંધો નહીં. અને તમને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો તમે મજા લો મહારાષ્ટ્રીયન સ્પેશિયલ થાલીપીઠની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.